ટ્રાફિક શાખા દ્વારા વાહન ટોઈંગ માટેની વેનનો ચાલક જ ટ્રાફિકના નિયમોની એસી તેસી કરતા પોલીસ કાર્યવાહી સામે ઉઠતા સવાલો. શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા માટે ટ્રાફિક પોલીસ લોકોને કાયદાના પાઠ ભણાવવા માટે તત્પર રહે છે, ત્યારે ટ્રાફિક શાખાએ વાહન ટોઈંગ કરવા માટે કોન્ટ્રાક્ટ પર વેન રાખી છે, જે વેનનો ચાલક નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરે છે તો બીજી બાજુએ વેનની પાછળના ભાગે નંબર પ્લેટ પણ નથી લગાવી, ત્યારે લોકોને પાઠ ભણાવનાર ટ્રાફિક પોલીસ પ્રથમ આ કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરે તેવો અવાજ લોકોમાં ઉઠવા પામ્યો છે.
સર, હાલમાં જે ટ્રાફિક પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં કે શું શું નિયમો પબ્લિક માટે હોય છે અને કેવી રીતનું હોય છે?
ભાવનગર શહેરમાં ટ્રાફિકની સમસ્યા વધુ પ્રમાણમાં જોવામાં આવે છે. એને પહોંચી વળવા માટે વાહન ડિટેન અમે કરીએ છીએ, હેલ્મેટના કેસો કરવામાં આવે છે, સીટ બેલ્ટ, ચાલુ વ્હીકલે મોબાઈલનો ઉપયોગ કરવો, ચાલુ ચાલુ વ્હીકલે મોબાઈલનો ઉપયોગ કરવાથી ઘણા અકસ્માતો બનતા હોય છે, એની ઉપર અમે કડક કામગીરી કરીએ છીએ. મોબાઈલ ચાલુ ડ્રાઈવ દરમિયાન ઉપયોગ કરે તો એક હજાર રૂપિયા દંડ છે, વિધાઉટ લાયસન્સ હોય તો પાંચસો રૂપિયા દંડની જોગવાઈ છે, હેલ્મેટ ના પહેરી હોય તો સો રૂપિયા દંડની જોગવાઈ છે. અને લોકોને ટ્રાફિકના કાયદાની સમજ માટે અમે ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામો અવારનવાર કરીએ છીએ. સ્કૂલ કોલેજોમાં બાળકોને અને વિદ્યાર્થીઓને પણ આ માટે અમે જાગૃત કરતા હોઈએ છીએ. અવારનવાર પ્રોગ્રામો રાખીને રોડ ઉપર પણ અમે લોકોને હેલ્મેટ પહેરે એ માટે ગુલાબથી પણ અમે ઘણી વખત ગુલાબ આપીને એને અવેરનેસ સમજાવતા હોઈએ છીએ કે ટ્રાફિકના નિયમોનું પાલન કરો.
સાહેબ, ખાસ કરીને નંબર પ્લેટની વાત કરીએ તો કેવી હોવી જોઈએ?
નંબર પ્લેટ આરટીઓ માન્ય હોવી જોઈએ, આરટીઓનો નિયમ મુજબની નંબર પ્લેટ હોવી જોઈએ. ફેન્સી નંબર પ્લેટના કેસીસ અમે કરીએ જ છીએ.
સાહેબ, ટુ વ્હીલ ને ફોર વ્હીલમાં કઈ જગ્યાએ લગાવવામાં આવતી હોય છે અને કેવી રીતની લગાવવી હોવી જોઈએ?
જે નંબર પ્લેટ છે આગળ અને પાછળ બે સાઈડમાં નંબર પ્લેટની સ્પેસિફિક જગ્યા જ હોય છે બાઇકમાં અને ફોર વ્હીલમાં, અને એ આરટીઓ માન્ય અને આરટીઓ દ્વારા જ લગાડવામાં આવે છે.
સાહેબ, ખાસ કરીને ફોર વ્હીલની વાત કરીએ તો સીટ બેલ્ટ બાંધવો જોઈએ કે કેમ?
ફરજિયાત બાંધવો જોઈએ, ના ના બાંધ્યો હોય તો એના માટે દંડની જોગવાઈ છે જ.
ન બાંધ્યો હોય તો સાહેબ? સાહેબ, કેટલી દંડની જોગવાઈ હશે?
એના માટે પાંચસો રૂપિયા દંડની જોગવાઈ છે. એ ઉપરાંત સીટ બેલ્ટ સાથે બાજુમાં બેઠા હોય એને પણ બાંધવો જરૂરી છે. ઓચિતાની બ્રેક મારવાથી ગાડીમાં બેઠેલા હોય એને પણ ઈજા થઈ શકે છે, સેફટી માટે છે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ તો આપનું જે ટોઈંગ વાહન છે ટ્રાફિકનું, એમના જે કર્મચારી ડ્રાઈવર જે છે એ જ પણ સીટ બેલ્ટ નથી બાંધતા, એ બાબતે આપનું શું કહેવું?
એના વિરુદ્ધ સરકારી કોઈ પણ સરકારી વ્હીકલનો ડ્રાઈવર, અમારા સરકારી કર્મચારી પણ જો સીટ બેલ્ટ ના બાંધે તો એની ઉપર પણ કાર્યવાહી થાય.
સાહેબ, ખાસ કરીને બીજી વાત કરીએ કે ટોઈંગ વાહનની પાછળ જે ટ્રોલી બાંધવામાં આવે છે એમાં પણ કોઈ જાતનો નંબર પ્લેટ નથી કે કંઈ નથી, તો કંઈ અકસ્માત સર્જાય કે કંઈ થાય તો નંબર ક્યાંથી નોંધી શકશે, એ બાબતે?
જે ટોઈંગ વાહન છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ચાલે છે અને કદાચ રિપેરિંગ કે એવું કામના હિસાબે નંબર પ્લેટ ના લગાડી હોય એવું બની શકે, બાકી તો એની ઉપર પણ કાર્યવાહી થઈ શકે.
સાહેબ, આ બાબતે કરશો કે કેમ?
સો ટકા કરશું.